પ્લેટલેટ કાઉન્ટ ઓછા થવા. પ્લેટલેટ કાઉન્ટ જનરલી દેખવા દેખવામાં આવે તો શું, ચોમાસાની ઋતુમાં જે બધા વાયરલ ફીવર છે, મેલેરિયા છે, ડેન્ગ્યુ છે અને જે બધા અમુક કોઈ બી જેનો વાવડ હોય વાયરલનો, એ વાયરલ ફીવરમાં શું છે કે અ, અક્ષર દેખાય દેખવામાં મળે છે કે પ્લેટલેટ કાઉન્ટ ઓછા થાય છે. બીજા બી બધા ઘણા રોગોમાં ઓછા પ્લેટલેટ કાઉન્ટ ઓછા થાય છે, પણ જનરલી આપણને જો નોર્મલ રીતે જોવા જઈએ તો આ રીતે જોવા મળી જાય છે કે ભાઈ ડેન્ગ્યુ છે, મેલેરિયા છે કે એવા ન- જે ચોમાસાના જે બધા તાવ હોય છે એમાં અ, ઘટતા હોય છે. હવે તમને એની નોર્મલ રેન્જ ખબર હોવી જોઈએ, દોઢ લાખથી સાડા ચાર લાખ સુધીની એ નોર્મલ રેન્જ છે. આમ વધે છે, વધી બી જતા એ પણ એક જાતની કન્ડિશન છે, પણ એ આપણા ડોક્ટરને પૂછી લેવાનું. જ્યારે શરૂઆતના સ્ટેજમાં જે આ મેલેરિયા મેલેરિયા હોય ને એમાં મોસ્ટ ઓફ ડેન્ગ્યુ હોય એ બધામાં ઘટતા જ હોય છે. તો એમાં શું છે, તમે શરૂઆતના સ્ટેજમાં દોઢ લાખથી નીચે એક લાખની આસપાસ થાય તો તમને થોડો થોડો અંદાજ આવી જાય કદાચ તાવમાં, કેમ કે આમાં શું કપ કમતી બહુ ઠંડી બહુ ચડતી હોય છે અને એવું બધું થતું હોય એટલે આપણને થોડો થોડો અંદાજ આવે. આમ તો પૂરેપૂરી ખબર ના પડે, છતાં બી જો સારી રીતે જોવું હોય તો તમે કદાચ લેબોરેટરી ટેસ્ટ કરાવી લો તો તમને ખબર પડે. પણ તમને એવું લાગે કે મારામાં પ્લેટલેટ કાઉન્ટ ઘટી ગયા છે તો લેબોરેટરી ટેસ્ટ કરો, કાં તો એવી ઠંડીવાળો તાવ હોય તો બી તમને અંદાજ આવી જાય. કમકમી ધ્રુજારી આવે, આમ ફફડાઈ નાખે, એને કહેવાય તાવ. એવો તાવ આવતો હોય તો અ, તમારા પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થઈ શકે છે. તો હવે પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થતા હોય તો તમે શું કરવું જોઈએ? તો કે પહેલું તો તમને એટલી ખબર હોવી જોઈએ કે જો અ, એક લાખની આસપાસ ઘટે તો બી તમે મેન- એને સારા થઈ શકો છો. સિત્તેર એસી હજાર સુધી ચાલે, પણ ત્રીસ ચાલીસ હજાર જો થઈ જતા હોય તો એટલા સુધી પહોંચી જતા હોય તો પછી તમારે જોખમ ના લેવાય. તમારા જે નજદીકના જે આમ તો સાઠ સિત્તેર હજારથી જ જોખમ ના લેવાનું હોય, તમારા તમારા ડોક્ટરના કોન્ટેક્ટમાં રહેવું પડે અને હોસ્પિટલમાં એડમિટ બી થવું પડે. એ પછી આગળની ટ્રીટમેન્ટ એ એ ડોક્ટર, તમારો જે ડોક્ટર હોય એ કરી શકે છે. બાકી બહુ ઘરેલું ઇલાજમાં નુકસાન જવાના ચાન્સીસ વધારે છે, જાનનું જોખમ બી હોય છે. પ્લેટલેટ કાઉન્ટ ઓછા થવાથી ઘણી વખત શું થાય છે કે બ્લીડિંગ બી ચાલુ થઈ જાય, નાકમાંથી, ગળા, ગમે તે મોઢામાંથી થાય, ઇન્ટરનલ બ્લીડિંગ બી ચાલુ થઈ જાય. એટલે અ, બહુ શું કે બહુ રિસ્ક લેવામાં મજા નથી. શરૂઆતના સ્ટેજમાં તમે થોડું ઘણું આગળ પાછળનું કંઈ કરી શકો છો, કોઈ ફ્રૂટ્સ. છતાં બી જો જનરલી આઈડિયા આપી દઉં છું કે શું કરવું જોઈએ. જેવું તમને ખબર પડે કે તમને થોડો મોસ્ટલી કોઈ આ વાયરલ ફીવર કે મેલેરિયા ફીવર આવ્યો હોય આવ્યો છે એવું લાગે, ટેસ્ટ કરો કે ના કરો કે એમને એમ તમને અંદાજ આવ્યો કે મને કોઈ વા- અને ચોમાસામાં તો અંદાજ આવી જ જાય કે વાયરસ જેવું છે જ આ. તો તમે શું કરો, એક તો પહેલા તો તમે શું કરો, પાણી જેટલું બને એટલું પાણી ચાલુ કરી દો, કેમ કે પાણીથી જ આખા આપણા શરીરમાં એસી ટકા પાણીની જરૂર હોય છે. આખું શરીર એસી ટકા પાણીથી જ બનેલું છે. તો જે લોકો પાણીને અવગણે છે એ લોકોનો તો ભલેવાર થવાનો જ નથી. એ તો પાણી વધારે પીવો. પછી તમે શું છે કે એવા અમુક ફ્રૂટ્સ આવે છે, જે સફરજન છે, નારંગી છે, મોસંબી છે, લીંબુ પાણી છે, પછી કીવી છે, થોડા ખટ્ટા મીઠા ફળ જે બી આજુબાજુ તમને મળતા હોય એનો બી થોડો મારો કરો, થોડો ચાલુ રાખો, તો શું છે તમને થોડા અંદર વિટામિન સી છે અને અમુક વિટામિન્સ છે એ બધું મળી રહે, તો તમને થોડું ઘણું ઓટોમેટિક પ્લેટલેટ કાઉન્ટ વધારવામાં આ પણ ફાયદો કરે. અને જે તમારા તાવની કન્ડિશનમાં બી તમે શું છે આ વિટામિન સી ને બધા વિટામિન્સ લો તો તમારા સારા થવામાં બી તમને જલ્દી સહાયરૂપ થાય છે. પછી બીજું કે તમે ઘણી વખત પપૈયાના પાનના કુળા પાન હોય ને એના રસ બનાવી બનાવીને લોકો પીવે છે, એમાં પણ દેખવામાં આવે છે કે પ્લેટલેટ કાઉન્ટ વધે જ છે. પણ મેઇન પોઈન્ટ શું છે યાદ રાખવાનું કે પાણી ભૂલવા નહીં, જેટલું બને એટલું પાણી પીવો, ખટ્ટા મીઠા ફળ ખાઓ અને થોડુંક આપણું જે પાચન તંત્ર છે એને થોડો રેસ્ટ આપવો જોઈએ. કેમ કે જ્યારે આપણે કોઈ બી આપણે ડિસીઝ કન્ડિશન થાય, ગમે તે મેલેરિયા, ટાઇફોઇડ કે ગમે તેવું કે વાયરસ, કોઈ ફીવર આપણા શરીરમાં જ્યારે અંદર ઘૂસે કોઈ બી જીવાણુ, તો આપણે શું છે શું યાદ રાખવાનું એ આપણને ખબર હોવી જોઈએ કે આપણા જે શરીરના દરેકે દરેક કોષોની શક્તિ આપણા જે અનાજ આપણે જે ખાઈએ છીએ એને પચાવવામાં જતી હોય છે. તો એ કોષોને આરામ મળશે તો એ આ બહાર આપણા શરીરમાં બહારથી ઘૂસેલા જંતુઓનો નાશ કરી શકે, કેમિકલ્સનો નાશ કરી શકે. એટલા માટે એ નવરા પડ્યા હોય, રેસ્ટ લેતા હોય તો જ એ ત્યાં એટેક કરીને એનું કામ કરી શકે. તો થોડું ઘણું ડાયજેસ્ટિવ સિસ્ટમ, આપણી જે પાચન તંત્ર છે એને થોડો આરામ આપીએ તો વધારે સારું. એક ટાઈમ ખાવો તોય ચાલે, એક ટાઈમ ફળ આહાર કરો તો બી ચાલે, એ ગમે તે તમે કરો, કાં તો ઓછું કરો જમવાનું. આપણું જે સાદું ભોજન, શાક રોટલી, દાળ ભાત એ બધું ઓછું રાખો. શાક થોડી વધારે લેવે તો ચાલે, દાળ ભાત એ બધું ઓછું રાખો, રોટલા રોટલી એની જગ્યાએ શું ફ્રૂટ્સ છે, કાચા સલાડ છે, ગાજર, મૂળા, ટામેટા, કાચકડી એવું બી વધારે લઈ શકો છો. તો શું છે કે તમને પચવામાં બી સારું અને અંદરથી સારું એવા વિટામિન્સ મળે. આપણે સબ લીલા શાકભાજીમાં બી સારું એવા વિટામિન્સ હોય છે, પણ એને શું બનાવવામાં અને એને તૈયાર કરવામાં થોડા વિટામિન્સ નાશ પામતા હોય છે. એટલે કાચા શાકભાજી અને ફ્રૂટ્સ તો જો બીમારીમાં લેવા જ જોઈએ, કેમ કે તમે જલ્દી સારા થવા માંગતા હોય અને તમે જો આગળ તમારી ટ્રીટમેન્ટ તમારી આગળ લંબાઈ નહીં અને આગળ મોટા દવાખાને ના જવું હોય તો આ કાચા શાકભાજી, ફ્રૂટ્સ અને પાણી, આ ત્રણ વસ્તુ તો તમારે ઘરે બેઠું કરી શકો છો. થોડી કન્ડિશન ખરાબ લાગે, થોડા પ્લેટલેટ કાઉન્ટ લાગે તો તમારા નજીકના કોઈ જો ડોક્ટર હોય એનો બી કોન્ટેક્ટ કરી શકો છો. કેમ કે જો મેડિકલ સાયન્સ એટલું જટિલ છે કે અમુક વખત શું છે તમે જાતના ડિસિઝનો અને કોઈ આડાધડ જો ડગલા લેશો ને તો ઘણી વખત મોત બી થઈ શકે, કેમ કે એક બે દિવસમાં બી પ્લેટલેટ કાઉન્ટ બહુ ડાઉન થઈ જાય ને તો તમારે પ્લેટલેટ કાઉન્ટ ત્રીસ હજાર ચાલીસ હજાર થઈ જાય ને તમને ખબર ના પડી તો મોતનું પણ જોખમ છે. તો આ બધું ધ્યાન રાખવું જરૂરી છે. હવે બરાબર છે આ બધું, પણ આમાં શું તમારી રોગ ચોમાસાના સિઝનમાં આ બધી કન્ડિશન બનતી જ હોય છે. તો ચોમાસામાં તમે શું કરી શકો કે એક તો ફ્રૂટ્સ ચોમાસાના ત્રણ ચાર મહિના લઈ શકો છો. થોડા ઉપવાસ કરો, ઉપવાસથી બી બહુ ફાયદો થાય છે. અઠવાડિયામાં એક કે બે ઉપવાસ કરો. આમ તો આપણે જે હિન્દુ ધર્મમાં શું છે, શ્રાવણ એટલા માટે ચોમાસામાં જ આવ્યો છે કે જેનાથી આપણે શું આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમને આરામ આપી શકીએ ને આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે આપણી. ઉપવાસનો મતલબ છે પેટને ખાલી રાખવું. કઈ ઉપવાસ કરીને આખો દિવસ કઈ ને કઈ ખાખા કરો તો ના ચાલે. એને ખાલી રાખવું એટલે વ્યવસ્થિત એને દસ બાર કલાક ખાલી જ રાખવું પડે. આજે સાંજે ખાધું હોય તો પછી કઈ બીજા ચોવીસ કલાક પછી ખાવાની કે આદત પાડો તો જ સારો ઉપવાસ કહેવાય. બાકી થોડી થોડી વારે ગમે તે ગમે તે ખાખા કરો તો કઈ પેટને ખાલી રાખ્યું ના કહેવાય. તો આ રીતે ઉપવાસ કરવાથી બી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય છે. અને બીજા ખટ્ટા મીઠા ફળ બી ચોમાસામાં લેતા રહો. સારું, ત્યારે જ્યારે જેટલું મારે કહેવાનું હતું એટલું પૂરું થયું. હવે પ્લેટલેટ કાઉન્ટ બીજા ઘણા રોગોમાં ઘટતા હોય છે, પણ એ બધા રોગોની આપણે ચર્ચા નથી કરતા. એ બધા આપણા જે જે પ્રમાણે આપણા સિમ્ટમ્સ બીજા શેર થતા હોય ને એ પ્રમાણે આપણો ડોક્ટર આપણને સજેસ્ટ કરી શકે છે.